એકલી પડી ગઈ, એક બેઠી છે, બચ્ચું જે અંદર એક છે. હું થયું તું? હું
એ મને કઈ ખબર નહીં, હું કામેથી આવી તે સકો બોલતો હતા, મેં કીધું હું તું ત્યાં સખીને.
તું લેવ રોવે આમ જ જો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે આવીને તરત તો દુઃખદ સમાચાર મળ્યા. ઘેરે આવ્યો ને ત્યાં તો બેઠી હતી સની મની. હું કહું શું થયું? ત્યાં કે ચકલી મરી ગઈ એક અમારી. એમાં લવ બર્ડ બેમાંથી એક થઈ ગઈ, એક ચકલી મરી ગઈ છે. સની મની બેઠી.
તો હું કરું, સખી બિચારી મરી ગઈ, બસાને કોણ મોટો કરશે?
હમ હું જાઉં ને એકલી પડી ગઈ, એક બેઠી છે, બચ્ચું જે અંદર એક છે.
બહાર કાઢ ને
બસન
ઘડીક કાઢ ને બહાર.
કાઢવાની.
આ એની મા વિના આનો મોટો કેમ કરશું?
હા, જોઈ શકો એમ તો આ ખવડાવતો થો સવારે. આ સવારે.
સવારે તો હું નીરીને ગઈ તે બધું ખાતી હતી ને પાણી પીધું, કોથમરી ખાતું હતું, બે ખાતા હતા.
હમ
એનું શું શું થયું છે
કોને ખબર, ઘરે આવ્યા ને ત્યાં અહીંયા એમ જોયું ને ત્યાં ચકલી હેઠળ પડી હતી, મરી ગઈ બિચારી,
હવે?
આમ તો નથી
આને આવડાને મોટું કેમ કરવું?
એકલી પડી ગઈ. એમ તો ખવડાવે છે ચકલો, થોડાક મોટા થઈ.
એ પાછો આવડો અડધો અડધો ખાય ને કાર કાર ખાતું હોય,
હમ ખવડાવે છે એમ તો.
જરીક જરીક ખાય.
જોયું હવે થોડાક દી રાખ્યું, થોડુંક મોટું થઈ જાય એટલે પછી કોકને દઈ દઈએ. હવે નહીં રાખવા ચકલા,
નોંધ રખાય આવું કોણ લે દઈ દેવાય.
દઈ દે હવે.
તડકાનું ઓલું થતું હશે.
કોને ખબર હવે શું થયું હોય તો.
જો આ એવો જો કેટલું હાફે છે
હમ આપે છે,
જો ને.
એકલું થઈ ગયું છે. આવું કાંક થાય ને એટલે મજા ન આવે પાળવાની, તો ઓલું રાખ્યું પણ એકલો આટા મારે છે.
ઓલું કાસબો પાળ્યો હતો કાં કેટલા દી સુધી રાખ્યો ને પછી કૂતરી મારી નાખ્યો.
હમ હા, એટલે કાચબો
અડધો અડધું વરખ એમ, અડધું વરખ પણ.
અડધું વરે નહીં, પેલા તે અમારા ઘરે એક પેલા કાચબો રાખ્યો તો બાર, એટલે ઘણા વર્ષ, ચાર પાંચ વર્ષ રહ્યો અમારા ઘરે, બધું ખાવા માંડ્યો તો મોટો થઈ ગયો ઘણો. પછી બહારથી ઘર ખુલ્લું હતું ને નાનું બહાર સૂતો હતો ને તું.
હા, હોય જો બા બામ ખુલ્લું મૂકી.
હા, એ સૂતો હતો ને તે એક બહારથી કૂતરું આવ્યું, તે કૂતરું આવીને સીધું કાચબાનું મોઢું બે ત્રણ ઉપરથી ભીંગડા કાઢી નાખ્યા ને મોઢું મારી દીધું, તે દાંત અંદર ખૂચી ગયો એટલે પછી એ મરી ગયો હતો. હવે કે એમ પાળવાનું મન નથી થતું.
હા, તો એકલો જ પડી ગયો.
એ તો કઈ ખાવાય નથી શીખ્યું કાંઈ નહીં ને આને રાખવું કેમ?
હમ અત્યારે મૂકી દો. હવે શું થયું તું? હું
એ મને કઈ ખબર નહીં, હું કામેથી આવી તે સક્કો બોલતો હતા, મેં કીધું હું હતું ત્યાં સખીને પડી હતી. પછી મેં પાણી નાખ્યું તો કે હવે થઈ ગયું, કે મરી ગઈ છે, શું કહું.
આવું કાંઈક થાય ને એટલે આમ પછી મૂડ ઓલું થઈ જાય. આવું એમ કરતા આમ કઈ એમ થાય કે કાંઈ પાડવું ન હોય ને તો સારું હોત એમ ખબર.
તો એમ જ તેને સવારે હું કોથમરી નાખી બે ખાતા થાય, એવા પાણી પીતા ખાતા થા.
હમ હમ
તો એને તડક્યાનું એમ થઈ ગયું છે, ગરમીનું કોને ખબર શું થયું હોય, શું ખબર.
કોને ખબર હવે. આમ તો ઘણી મોટી હતી ચકલી.
પાપ લાગે હો, આવું નથી કાંઈ રાખવું આપણે.
હમ
પાપ લાગે એવું આપણે નથી રાખવું.
હમ સારું.
જે ભાઈ દેવા આવ્યા થાય પાછું દઈ દેવું છે.
હા, થોડુંક બચ્ચું મોટું થાય ને એટલે પછી બીજાને આપી દઈશું. આવું નથી રાખવા, નથી રાખવા ને. તને શોખ હતો શું?
હા, મને થોડી ખબર છે કે આ બધું છે મરી જાય એમ.
હમ હજી પોપટ લાવવાની કહેતી હતી.
તે પોપટને તો નથી લાવવું.
ના ના, એવું કાંઈ ન પાડવું.
હવે કાંઈ નથી રાખવું. તું હું લેવ રોવે? આમ જ જો રોવે હું લેવ?
તો હું કરું, મને નકર ડુંગળી મોળા મોળા કરો તો રોવું થાય ને.
ડુંગળી મોળે એટલે રોવે છે ને બ્લોગ જોવે છે. ચાલુની ઉપર ગયા છે, ઘણીક ઉપર આટો મારતો ધાબા માથે આવ્યો ને અહીંયા તો પાછી કરમાં જોડો છો.
આ બે. હા, મજા આવે લે, કઈક
હું આ
હું નાના છોકરા ભળી ગઈ,
કામ ના હોય તો પછી હું
હા આ તે ગઢી
હું નાના છોકરા ભળી ગઈ.
વિસાળી તમે જો પીસા ઉડે.
આ
બે બે દી તો માટું નથી થયું ને.
ધો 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 ધોયું છે.
આ શું બોલમાં
આવડશે.
અત્યારે કોણે શીખવાડી દીધું પાછી કરમન? કોણે કર્યું?
આશીષભાઈ
મને આવડતું નથી.
આ ખોટું બોલવા લે,
લાઈવ આવો ચેક થઈ રમાય.
તને તો આવડે છે બધું બધું. આ હું હું આવ એમ ન કરતો.
બાકી હતી તું એવી ગઈ, તું લેવા આવી હે?
પવન ખાવા. આવડા બેડા તો હું આવી.
પવન ગાય
સાંભળી.
રન તો
નો આવે તો તું કે
એક જ
દેખાતું નથી.
બધાને જોવો નહીં, કોકો ન લઈ જઈશ, માર ખાઈને કર.
લે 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 લઈ જશે તને એક લઈ દઈશ બસ.
લે આટલા આટલા આટલા
બોલતી
નાનું નતો આવડતું, નાનું ને આવડવા માંડ્યું એમ.
એને પાછી કરમ તો શીખવાડી દીધું.
હા, કાનાને આવડી ગયું ને? મને નથી આવડતું.
હાલો, હું હેઠી જાઉં.
આવડશે યાર, મને નતો આવડતું, હું શીખી ગઈ.
હે
હવે આ કિસાન આવડશે દેવાનો પછી તો શું મામા અમને નાનું રમવું.
હા રમ તો
મારું
વાહ.
રમે છે પણ વાદળામાં કંઈક અલગ પટ્ટો પડી ગયો.
એક
એમ પણ એમ પણ બે અલગ વચ્ચે ઓલું થઈ ગયું, વાદળા થઈ ને એટલે મસ્ત થઈ ગયું, મસ્ત લાગે.
હાલે આમાં આમાં ચકલી ઉડે જોવો, જો એમ ચકલી બે બે.
હે હા, વાતાવરણ કેવું મસ્ત લાગે. હમ હા, ઘણું લાંબુ છે,
રેમ્બો.
ડાલે.
ઘણું લાંબુ થઈ ગયું. બાસડી જાય તાબા ઉપરથી હેઠે વહી આવ્યો છું ને, નાનું તો બબલું ખાય છે. મારા બા અહીંયા બેઠા છે ને, તો હજી જોવી શું કરે છે એમ. રાંધવા મણી રાંધતા છો? હા, રોટલા બનાવે છે.
હા, બે રોટલા અને બે ત્રણ ભાખરી.
ભાખરી? ભાખરી કોને આટલું? હા, ભાખરી. ઓય, કેમ રોટલા નથી ભાવતો?
કોને મેં ક્યાં ના પાડી?
છે રાંધી નાખ્યું છે ને ખાવા બે ગયા છે, ખાઈ લેવી પેલા.
ના, બનાવીને ખાઈ.
હા, સારું હાલો તો પેલા હવે ખાઈ લેવી. ખાઈ લીધું છે ને હવે બેઠા છે નવરા થઈને. એક અહીંયા બેઠું, એક અહીંયા બેઠા ને એક મારા બા અહીંયા બેઠા. બા કેમ ન્યા બેઠી ગયા?
વાહ વાહ.
ન્યા પવન આવે તો ઉપર વહી જાવ ધાબા માથે. ચડાય ત્યાં દાદરા આવે, ચડવું હોય તો ચડાય છે. શું ન ચડાય? કાંઈ પડો નહીં જોઈએ હવે એમ.
નિરાતે સડે તો કાંઈ ન થાય.
હા, નિરાતે ચડાવ તો કાંઈ ન થાય. જવું છું ઉપર બે હે. હા, બીક લાગે ને દાદરા સીધા છે ને એમ એટલે. સારું, તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીને કેવો લાગ્યો અમારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવજો. મળશું કાલે એક નવો વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.